શતાશ્વમેઘેન કૃતેન પુણ્યમ. બહુ ધ્યાનથી સાંભળજો, મહત્વના વિષયો ઉપર. પારદ શિવલિંગ શું છે? સો અશ્વમેધ યજ્ઞ કરવામાં આવે. આજના યુગમાં તો આ યજ્ઞ શક્ય જ નથી. એક નહીં, બે નહીં, સો અશ્વમેધ યજ્ઞ કરવામાં આવે અને એ સો અશ્વમેધ યજ્ઞનું જે ફળ મળે ને, એ ફળ માત્ર ને માત્ર પારદ શિવલિંગના દર્શનથી મળી જાય. આ તાકાત પારદ શિવલિંગની છે. ગો કોટીભીહી, શિવકથા લખે, ગો કોટીભીહી, એક કરોડ ગાયના દાનથી જે પુણ્ય મળે, એક બે ત્રણ પાંચ હજાર નહીં, લાખો નહીં, એક કરોડ ગાયના દાનથી જે પુણ્ય મળે એ પુણ્ય માત્ર પારદ શિવલિંગની પૂજાથી મળે છે. શિવ મહાપુરાણ લખે, સ્વર્ણ સહસ્ત્ર દાનાત, એક હજાર સોનાની મુદ્રાઓનું દાન કરવામાં આવે, એક હજાર સોનાની મુદ્રાઓનું દાન કરવામાં આવે અને જે ફળ મળે એ પારદ શિવલિંગના અભિષેકથી પ્રાપ્ત થાય છે. ચાર ધામની યાત્રાના દર્શન કરવાથી જે પુણ્ય મળે, બાર જ્યોતિર્લિંગના દર્શનથી જે પુણ્ય મળે, એ પુણ્ય ફળ માત્ર પારદ શિવલિંગના પૂજનથી પ્રાપ્ત થાય છે. સંત જ્ઞાનદેવ તો ત્યાં સુધી કહે છે કે જે વ્યક્તિ એના જીવનમાં ઉન્નતિ પ્રગતિ ચાહતો હોય, જે વ્યક્તિ શારીરિક, આર્થિક અને માનસિક ઉન્નતિ ચાહતો હોય, એવો વ્યક્તિ જો પારદ શિવલિંગની પૂજા કરે તો એને એના દરેક ક્ષેત્રમાં ઉન્નતિ અને પ્રગતિ પ્રાપ્ત થાય છે. શિવ મહાપુરાણમાં ભગવાન મહાદેવ દેવી પાર્વતીને કહે છે કે હે દેવી પાર્વતી, જે માણસ મારા પારદ શિવલિંગની પૂજા કરશે ને એના જીવનમાં ક્યારેય અપમૃત્યુ નહીં આવે અને એના જીવનમાં ક્યારેય હું દરિદ્રતા નહીં આવવા દઉં. આ મહાદેવ સ્વયં શિવપુરાણમાં બોલ્યા છે. આપણું બ્રહ્મ પુરાણ અને બ્રહ્મ વૈવર્તક પુરાણ બતાવે છે કે જે માણસ પારદ શિવલિંગની પૂજા કરશે એને ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થશે.